સર, ચોમાસા દરમિયાન જે બધા રોડ બિસ્માર હાલતમાં છે, આપના દ્વારા કેવી કામગીરી કરવામાં આવી?
આપણે સૌ જાણીએ છીએ એમ નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારનો એવરેજ વરસાદ 936 એમએમ જેટલો છે. એની સામે 592 એમએમ જેટલો વરસાદ આજ સુધીમાં થઈ ગયો છે એક મહિનાની અંદર, એટલે કે 63% જેટલો વરસાદ સિઝનનો આપણે ત્યાં પડી ગયો છે. ત્યારબાદ છેલ્લા સોમવારે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા પણ વિડીયો કોન્ફરન્સ કરીને અને મિટિંગ કરીને સૂચના આપવામાં આવેલી કે આ માટે રસ્તાઓના સમારકામ, રોડ રિપેરિંગ, રીસર્ફેસિંગનું કામ તાત્કાલિક અસરથી હાથ ધરવામાં આવે. અને હમણાં આપણે નસીબદાર છીએ કે થોડોક ઉઘાડ પણ નીકળ્યો છે, ત્યારે અમે ઝુંબેશ રૂપે આ કામ હાથ ધરીને તમામ એજન્સીઓને એકત્રિત કરીને એક સાથે લગભગ 19 કિલોમીટરના વિવિધ રસ્તામાં 400 મેટ્રિક ટન ખાડાનો પુરાણ કર્યું છે. મુખ્ય વાત કરું તો ડીમાર્ટથી સ્પર્શ વિલા તરફ કેનાલ રોડ, મરીડા વિસ્તાર, મરીડા ભાગોળ વિસ્તાર, પાંચ આટડી, ભોજા તળાવ, મહેશ્વરવાડી, એ વિસ્તારમાં 32 મેટ્રિક ટન આસફાલ્ટ વાપર્યો છે. 2 કિલોમીટર રસ્તા રિપેર કર્યા. ત્યારબાદ મિશન રોડ વિસ્તાર, સાવલિયા પમ્પિંગ સ્ટેશન ઉપર 3 કિલોમીટર જેટલા રસ્તાનું પેચવર્ક કર્યું અને 137 મેટ્રિક ટન આસફાલ્ટનો આપણે ઉપયોગ કર્યો. 8 જુલાઈએ ઇન્દિરા ગાંધી માર્ગ, Paris Park Road, Nilkanth Mahadev Road, Ramakrishna Park, Circular Road એમ 13 વિસ્તારમાં લગભગ 10 કિલોમીટર જેટલા રસ્તાનું પેચવર્ક કરવામાં આવ્યું અને 230 મેટ્રિક ટન આસફાલ્ટ વાપર્યું. આમ આપણે 400 મેટ્રિક ટન જેટલું કામ કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા પાસે 305 કિલોમીટરના જે રસ્તા છે, એમાંથી અમારા સર્વે મુજબ 31 કિલોમીટરની જે સરફેસ કરવાપાત્ર હતું, એમાં અમે મોટાભાગનું કામ આજે સાંજ સુધીમાં પૂરું કરી દઈશું અને બચેલું કામ આવતા 2 દિવસમાં જેટલી પણ ફરિયાદોને એ છે ફરી રીસર્વે કરાવીને પૂરું કરી દેવામાં આવશે.